તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો આપેલા છે ત્યાંશી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈ ને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોક કન્ડિશન માંગ છે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે બે હજાર સત્તરનું મોડેલ છે ખૂબ સાચવેલી ગાડી છે ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો ગાડી ચાલુ જ છે ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે સેકન્ડ ઓનર ગાડી છે પુશ બટન સ્ટાર્ટ વીમો ચાલુ કટમાં ગાડીની કન્ડિશન છે ગાડીનું એન્જિન પણ જોરદાર છે ગાડીના ટાયર પણ સારા છે એસી ચાલુ અમદાવાદ પાર્સિંગ ગાડી છે ગાડીમાં ખર્ચો નથી ગાડીની કિંમત ચાર લાખ ને હજાર રાખેલ છે ગાડી છે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો